નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજે tet tat ભરતીને લઈને થોડીક information તમને આપવાની છે મિત્રો. તો જેમાં આજે આપણે મુખ્ય મુદ્દાની વાત કરીએ તો શિક્ષણ સહાયક નવથી બારની ભરતી વિશે થોડીક ચર્ચા કરીશું અને સાથોસાથ ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠની પણ આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. અને બીજું કે ચાલુ નોકરી દરમિયાન ડિગ્રી મેળવી હોય તો તેના વિશે પણ થોડીક આપણે માહિતી આપવાના છીએ. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક અને તમારા જે તે ગ્રુપમાં વિડીયોને શેર પણ કરી દેજો. તો સૌપ્રથમ મિત્રો, આપણે ધોરણ એકથી પાંચ આપણે જો વાત કરીએ તો બધા જાણો જ છો કે બાવીસ તારીખથી લઈને એકત્રીસ મે સુધી જનરલ મેરિટ લિસ્ટમાં આવતા ઉમેદવારો પાસે જિલ્લા પસંદગી થયેલી અને કોઈ કારણોસર આ જિલ્લા પસંદગી હાલમાં પ્રક્રિયા હતી મિત્રો, એ રદ કરવામાં આવી છે. તો ઘણા બધા મિત્રોને ગ્રુપમાં અને સોશિયલ મીડિયામાં તો એવા પણ મેસેજ ફરેલા કે એકથી પાંચની ભરતી જ આખી રદ કરી નાખવામાં આવી છે. તો તમે બધાએ જાણો છો મિત્રો કે ટેટ વન એકથી પાંચની ભરતી રદ કરવામાં આવી નથી. માત્ર ને માત્ર બાવીસ મેથી એકત્રીસ મે દરમિયાન ઉમેદવારોની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા હતી મિત્રો, એ પ્રક્રિયા રદ કરવામાં આવી છે, ભરતી રદ કરવામાં આવી નથી. આ તમે બધા જાણો જ છો મિત્રો. તમે એ પણ જાણતા હશો કે આ જિલ્લા પસંદગી શા માટે રદ કરવામાં આવી. તો મિત્રો, અમુક જો કારણો જોઈએ તો મળતી માહિતી મુજબ જોઈએ તો ભરતી બોર્ડ દ્વારા જે કાંઈ ઠરાવમાં માર્ક્સનું મેરિટ ગણતરી જે કરવાની થતી મિત્રો, એ એમની અર્થઘટન ભૂલના કારણે મિત્રો આ મેરિટમાં ભૂલ થયેલી. તો આપણે જાણીએ છીએ કે અત્યાર સુધીની જો સત્તર બાવીસ આ ભરતીઓની વાત કરીએ મિત્રો, તો તેમાં આપણે ગ્રેજ્યુએશનનું જો યરલી એટલે કે વાર્ષિક પરીક્ષા જો સિસ્ટમ હોય મિત્રો, તો આપણે છેલ્લા માર્કશીટની જ ટકાવારી ગણવામાં આવે છે. આ બધા આપણે જાણીએ છીએ મિત્રો. અને જનરલ મેરિટ લિસ્ટમાં પણ એફએમએલમાં પણ એ પ્રમાણે મેરિટ લિસ્ટ મૂકેલું છે મિત્રો. પરંતુ સરકારની ગેરસમજને કારણે વાર્ષિક પરીક્ષા પદ્ધતિમાં પ્રથમ વર્ષ, બીજું વર્ષ અને ત્રીજું વર્ષ, આ ત્રણેય વર્ષનું માર્ક્સનો ટોટલ કરીને મેરિટ ટકાવારી ગણવામાં આવી છે મિત્રો. એટલે એના કારણે ઘણા બધા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આ મોટાભાગે પ્રશ્નો બન્યો છે, તો એ ઉમેદવારોને નુકસાન જાય એવું હતું. એવી રજૂઆત ગાંધીનગરમાં અધિકારીઓ સાથે થયેલી અને અવારનવાર આપણે જોઈએ તો ઉમેદવારો દ્વારા પણ સોશિયલ મીડિયામાં આ અંગે અભિયાન ચલાવેલું મિત્રો. તો સરકારને ધ્યાનમાં આવેલું કે ખરેખર જોઈએ તો જેવું આપણે ત્રીજી માર્કશીટ એટલે કે ત્રીજા વર્ષના માર્કશીટના આધારે જ મેરિટ ગણતરી કરવાની હોય છે, પરંતુ આપણે આપણી અર્થઘટન ભૂલના કારણે આપણે ત્રણેય વર્ષનો સરવાળો કરીને મેરિટ બનાવેલું છે. તો આ ખરેખર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઉમેદવારો સાથે થોડોક અન્યાય બાબત જેવું હતું. જેવું સરકારને આ અંગે ધ્યાનમાં આવ્યું એટલે બાવીસ મેથી એકત્રીસ મે દરમિયાન જે જિલ્લા પસંદગી થયેલી તો તેને રદ કરી અને નવી તારીખ પણ જાહેર કરી દીધી છે મિત્રો. તો પાંચ છથી આજ ફરીથી પુનઃ જિલ્લા પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવવાની છે મિત્રો. તો દરેક મિત્રોએ વેબસાઇટ પર જઈને ખાસ કોલ લેટર કઢાવી લેવા, તારીખ જોઈ લેવી, સમય જોઈ લેવો અને પુનઃ ગાંધીનગર જિલ્લા પસંદગી માટે હાજર થઈ જવું મિત્રો. એટલે ખાસ આ વિડીયો દ્વારા મિત્રોને જાણ કરવામાં આવે છે મિત્રો. તમે અગાઉ પણ જિલ્લા પસંદગી કરીએ છીએ તો એવું ના સમજતા કે આપણે જિલ્લા પસંદગી ના કરવી તો પણ ચાલે. તો તો મિત્રો, ભરતી બોર્ડ દ્વારા સ્પષ્ટ સૂચના પણ આપી દેવામાં આવી છે કે જે મિત્રો પહેલાં જિલ્લા પસંદગી માટે આવેલા તો એમણે ફરીથી નવા કોલ લેટર કઢાવવાના છે અને જિલ્લા પસંદગી કરવા આવવાનું છે મિત્રો. એટલે આમાં જોઈએ તો કોઈ મેરિટ ગણતરીમાં કોઈ ક્રમમાં ફેર નહીં પડે મિત્રો. જે કાંઈ કટ ઓફ છે એકથી પાંચનું તે જ પ્રમાણે કોલ લેટર નીકળશે મિત્રો. તો દરેક મિત્રોએ આ અંગે ખાસ ધ્યાન લેવું. અને બીજું કે ધોરણ છથી આઠની, હવે જો ધોરણ છથી આઠની વાત કરીએ મિત્રો, હવે જો ધોરણ છથી આઠની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે બે તારીખે આ એકથી પાંચનું જિલ્લા પસંદગી પ્રોસેસ પૂરી થવાની હતી અને ત્યાર પછી પાંચ તારીખથી છથી આઠની પ્રોસેસ શરૂ થવાની હતી મિત્રો. પરંતુ પ્રોસેસ લાંબી હોવાને કારણે આ બંને એકી સાથે જિલ્લા પસંદગી થઈ શકે એમ નહોતું, એટલે સરકાર દ્વારા એકથી પાંચ ધોરણની જિલ્લા પસંદગી પણ તારીખ દૂર કરી છે. અને બીજું ખાસ મોટાભાગે જોઈએ તો ઉમેદવારો દ્વારા રજૂઆત થયેલી કે ઘણા ઉમેદવારો જે તે પ્રાઇવેટમાં જોબ પણ કરે છે અને સાથોસાથ રેગ્યુલર ડિગ્રી પણ મેળવે છે મિત્રો. આવું રજૂઆત થયેલી તો આ અંગે ભરતી બોર્ડ દ્વારા પણ એક નોટિસ જાહેર કરી છે અને એવા ઉમેદવારોને ખાસ જણાવવામાં આવ્યું છે કે જે ઉમેદવારોએ જ્ઞાન સહાયક હોય કે પછી અન્ય કોઈ જોબ પ્રાઇવેટ કરતા હોય અને એ દરમિયાન તેમણે સરકારી એટલે કે રેગ્યુલર ડિગ્રી જો મેળવી હોય તો એવા ઉમેદવારોને અત્યારથી જ નોટિસ આપવામાં આવી છે કે તમે તમારી સ્વેચ્છાએ આ જે તે ડિગ્રીના માર્ક્સ તમારે રદ કરાવવા હોય તો તમે કરાવી શકો છો. એટલા માટે તેમણે વેબસાઇટ પણ આપી છે, તો તે વેબસાઇટ પર ઉમેદવારોએ ફોર્મ ભરવાનું છે મિત્રો. એટલે આમ જોઈએ તો એક પ્રકારનો સરકારનો તેમનો બચાવ છે કે અમે અમારી જે કાંઈ સૂચના હતી ઉમેદવારો પાસેથી તો અમે સૂચના પણ ઉમેદવારોને આપી દીધી છે અને સાથોસાથ ફોર્મ ભરવાનું પણ અમે કહી દીધું છે. એટલે એક પ્રકારે જોઈએ તો સરકાર આમાં છટકબારી સરકારની રહેશે મિત્રો. અને જે કાંઈ પાછળથી ઉમેદવારો આમાં જો ધ્યાનમાં આવશે તો એવા ઉમેદવારો ઉપર કડક કાર્યવાહી પણ થશે મિત્રો. તો આમ જોઈએ તો દરેક મિત્રોએ ખાસ કરીને આ અંગે ખાસ ધ્યાન રાખવું કે તમે ચાલુ જોબ દરમિયાન રેગ્યુલર તમે ડિગ્રી ના મેળવી હોવી જોઈએ મિત્રો. આમાં એવું છે, જો તમે અત્યારે છટકબારી કરશો કે આ કોઈને ખબર નહીં પડે અને અમને કોઈ મોટા માથાનો સાથ મળ્યો છે એટલે અમારે કોઈ વાંધો નહીં આવે, તો એ મિત્રોને ખાસ કહેવાનું કે સત્ય હંમેશા બહાર આવે જ છે મિત્રો, સત્ય ક્યાંય છુપાતું નથી મિત્રો. આ એક ખાસ ધ્યાન રાખવું. બીજું કે તમે એકવાર જો જોબે લાગી ગયા તો પણ તમે પાછળથી આ અંગે જવાબદારમાં જો તમે ગુનેગાર ગણાશો તો તમારી જોબ પણ જશે અને તમારા ઉપર કાર્યવાહી પણ થશે મિત્રો. તો દરેક મિત્રોએ, જે મિત્રોએ ડિગ્રી નોકરી દરમિયાન મેળવી છે તો એ મિત્રો માટે આ ખાસ માહિતી છે મિત્રો. બીજું કે હાલમાં આપણે જોઈએ તો ક્રમિક ભરતીમાં એકથી બારની ભરતીમાં જોઈએ તો નવથી બારની ભરતી ક્રમિક થવાની હતી મિત્રો. તો અમે જોઈએ તો અગિયાર બારનું સરકારીનું સ્કૂલ પસંદગી પણ ચોઈસ થઈ ગઈ છે, હવે તેમને સ્કૂલ આપવાની છે મિત્રો. અને બીજું કે ઉમેદવારો દ્વારા પણ રજૂઆત થાય છે કે એક નવથી બારની ભરતી પહેલાં કરવામાં આવે અને ત્યાર પછી જ પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવામાં આવે મિત્રો. તો જોઈએ તો નવથી બારની પણ આમ ભરતી પ્રોસેસ મિત્રો આગળ વધી રહી હોય એવા હાલમાં કોઈ ન્યૂઝ આપણી પાસે છે નહીં મિત્રો. માત્ર ને માત્ર સોશિયલ મીડિયામાં અને જે તે ગ્રુપમાં એવા ઇન્ફોર્મેશન મળે છે કે આગળની શિક્ષણ સહાયક ભરતી પ્રોસેસ ટૂંક સમયમાં શરૂ થશે મિત્રો, પરંતુ આપણી પાસે ઓફિશિયલી કોઈ ઇન્ફોર્મેશન નથી મિત્રો. જે કાંઈ હશે તો આપણી આપણી ચેનલમાં શેર કરતા રહીશું. અને બીજું કે ઉમેદવારોએ પણ રાહે જોવાનું નથી, આ અંગે સતત ને સતત જે તે ભરતી બોર્ડમાં રજૂઆત કરતું રહેવાનું છે મિત્રો, તો જ આ નવથી બારની ભરતી પ્રોસેસ પૂરી થશે અને એકથી આઠની ભરતી તો જ મિત્રો મેરિટ ડાઉન જશે મિત્રો. એટલે આમ જોઈએ તો ઉમેદવારોના હાથમાં હવે બધું છે મિત્રો. માત્ર સરકારની રાહે ના બેસી રહેવું કે સરકાર ક્યારે બહાર પાડે જાહેરાત. ઉમેદવારો પણ આ અંગે જોઈએ તો ઉઘરાણું ગાંધીનગર કરતું રહેવું પડશે મિત્રો. તો બસ મિત્રો, આ અંગે જોઈએ તો છેલ્લા બે ત્રણ દિવસથી ઘણા બધા ઉમેદવારોને ડાઉટ હતો કે ખરેખર શિક્ષણ સહાયક ભરતીના શું ન્યૂઝ છે. બીજું કે ધોરણ છથી આઠમાં ડિગ્રીનું કોઈ ઇસ્યુ ઊભો થશે કે નહીં, તો એ પણ મેં તમને જણાવી દીધું મિત્રો. અને વાત કરીએ ધોરણ એકથી પાંચની, તો બાવીસથી એકત્રીસ મે દરમિયાન જિલ્લા પસંદગી જે ઉમેદવારો કરી છે તો એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરી છે મિત્રો. અને સાથોસાથ સરકારે નવી તારીખ પણ પુનઃ જિલ્લા પસંદગી માટેની આપી દીધી છે. તો વેબસાઇટ પર જઈને તમે જે જે ઉમેદવારોએ ગયેલા જિલ્લા પસંદગી માટે, તો એ ઉમેદવારો ફરીથી જિલ્લા પસંદગી માટે કોલ લેટર ડાઉનલોડ કરીને પુનઃ જિલ્લા પસંદગી માટે ગાંધીનગર જે તે તારીખે અને સમયે હાજર રહેવાનું રહેશે મિત્રો. તો બસ મિત્રો, આ જે ખાસ ઇન્ફોર્મેશન હતી. વિશેષ જો તમે કાંઈ જાણતા હો મિત્રો તો તમે કમેન્ટ બોક્સમાં પણ તમારી રાય રજૂ કરી શકો છો, જેથી કરીને આપણા ટેટ ટાટ મિત્રોને તેની માહિતી મળે મિત્રો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ ટેટ ટાટ ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.